જય શ્રી રામ મિત્રો, તો આપણે આજે પહોંચી ગયા છે ખીમભાઈની વાડીએ. ખીમભાઈ ભુવા ને વાડીએ વર્મિકંપોસ્ટ ખાતરનું એને છંટકાવ કરેલો હતો, એની વાડીએ આપણે આજે મુલાકાત લેવા જઈએ છીએ. તો જોઈએ અહીંયા ખીમભાઈના મોઢે ખાતરનું કેવું રિઝલ્ટ મળ્યું છે અને માંડવીનું વાવેતર છે તો એમાં કેટલો ફેરફાર થયો છે. જોકે એને 5 વીઘામાં જ નાખ્યું છે અને બાકી બીજામાં રાખ્યું છે. તો જોઈએ આપણે ખીમભાઈની વાડીએ જઈને. જય શ્રી રામ. ખીમભાઈ પાસે પહોંચી ગયા છે. ખીમભાઈની વાડી, આ એને ઓયડીને અહીંયા ભેહું ને બધું છે, ગાયોને સારું એવું છાંયો ને બધું સારું છે. ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર ને બધું આમ તેમ ઘરના સાધનો છે. ખીમભાઈની વાડીએ આ તમે જોઈ શકો કે આમાં ખીમભાઈએ નાખેલું છે ખાતર, હોલ હારમાં નાખેલું છે ને આ પછીની જમીન છે એમાં વાવેતરમાં નથી નાખેલું છે, ઉપરથી જ છાંટ્યું હતું માંડવીમાં. એમાં ખીમભાઈનું એમ કહેવાનું થાય છે કે ફૂલ તો હજી થોડા થોડા આવ્યા છે ઝાડવે, પાંદડે ને હુયા, માંડવીના હુયામાં જાજો ફેર છે. આમાં માંડવીમાં પાકવા માંડી માંડવી જમીનમાં ને આ બાજુ હજી છે ને બીબડા ને એવું રીતના થયો છે, ઓરા જેવું. ભાઈ બતાવે છે માંડવી. કેમ ભાઈ, આમાં બધામાં ખાતર નાખેલું છે? આમાં મહાદેવ ઓર્ગેનિકનું વર્મિકંપોસ્ટ ખાતર નાખેલું છે. કેમ ભાઈ માંડવી ઉપાડીને બતાવે છે.
આમાં તૂટી છે યાર બધું 50%.
હુયા શું કે કેમ ભાઈ, કેવાક બેઠા આમાં?
આમાં કઈ ઘટે નહીં. આમાં જો આ નકરો વાર જ છે. આમાં શું છે, પાયું નથી ને એટલે બધી તૂટી ગઈ માંડવી.
તૂટી જાય. જમીન કડક થઈ ગઈ એની હિસાબે તૂટી જાય છે, તમે જોઈ શકો.
તો નકરો આ દોડવા જ છે.
દોડવા ને આન તેન જો તમે જોઈ શકો, હુયા આન તેન.
આ જો બધું એમને જમીનમાં રહી ગઈ બધી.
આ બધી
એક આ જમીનમાં બધું રહી ગયું. બાકી માલ બહુ સારો એમ, ખુલ્યો એટલો બધો દોડવો તૂટી ગયો, એક દોડવો હાથમાં નથી આવ્યો.
તો કેમ ભાઈ, ખાતર નાખ્યા પછી માંડવીમાં શું ફેરફાર થયો?
માંડવી બહુ હાઈકલા થઈ ગઈ, કાળી એકદમ થઈ ગઈ, માંડવીની વય સારી થઈ ગઈ. બીજા નંબરમાં છે તો ફૂટ સારી છે માંડવી.
માંડવીમાં ફૂટ સારી છે.
અને આંગો છે ને બધો સોલિડ બેઠો એમ. આ બધું ઝીણું ઝીણું છે, પેલા કાંઈ હતું જ નહીં, આ પીરી હતી માંડવી.
માંડવી પીરી હતી.
અત્યારે છે ને બહુ માંડવીમાં વ્યાજમ સારું છે એમ.
તો આપણે ખાતર નાખ્યા પછી મુંડાની સંખ્યામાં અને કેટલો ફેરફાર થયો?
મુંડા ખેતરમાં છે જ નહીં. જો બાજુના ખેતરમાં જે નાખેલ નથી એમાં મુંડા છે.
આપણે આ ખેતરમાં ખીમભાઈનું એમ કહેવાનું છે કે મુંડા નથી આવ્યા ને આમાં ખાતરમાં બધા
કોક જવાલા છોડવામાં છે, બાકી ઉમાં લાગત છે એમ.
ને પાછળની જે જગ્યા છે તમે જોઈ શકો અલગ જ, આપણે અલગ જ તરે અત્યારે
માંડવી જ અલગ છે આખી.
અલગ જ તરે આખી ને એમાં મુંડા નથી આવ્યા અને બીજી એમાં મુંડા આવ્યા છે. જોકે અળસિયાવાળું ખાતર નાખે એટલે શું થાય કે પહેલા નંબરમાં તો અળસિયા ના કોશીટા હોય એમાંથી અળસિયા થાય ને અળસિયા જે પછી મુંડાના કોશીટા હોય ને એ અળસિયા ખાઈ જાય, એટલે મુંડાની સંખ્યા બહુ ઓછી નહીં હોય તો એવા ક્યાંક રહી ગઈ હોય તો જ આવે. બાકી
આમાં છે જ નહીં, ક્યાંય હુકાણા જ નથી છોડવા. જોઈ આવો, ખરા ખરાવાના મુંડા પડી ગયા.
આજુબાજુવાળાના ખેતરમાં મુંડા પડી ગયા અને ખીમભાઈની વાડીમાં મુંડા એટલા આવ્યા નથી.
જો મુંડાવાળી આખી માંડવી બાજુ તું જો તો નકરા એમને બધું હાવ આમ ખાચા ખાચા થઈ
આજુબાજુની વાડીમાં મુંડા આવી ગયા છે. જોકે આજુબાજુની માંડવીમાં મુંડા હોય તો લગભગ ખીમભાઈને લાગે, પણ અળસિયાના હિસાબે મુંડા આમાં વાડીમાં નથી આવ્યા.
નથી આવ્યા.
તો આવતે વખતે ટ્રાય કરશે પાછું જીરાના વાવેતરમાં. તો આપણે જીરાના વાવેતર કરશું તો પાછું ફરીથી મુલાકાત લેવું ખીમભાઈને. તો ખીમભાઈ, ખાતર વાપરીને તમને કેવી મજા આવી ને આવતા વખતે તમે પાછું વાપરશો બીજા વાવેતર?
ના ના, વાપરવું 100% એમ. રિઝલ્ટ સારું છે એમ.
રિઝલ્ટ સારું છે એમ.
રિઝલ્ટ એટલે એમ કે માંડવીમાં જાજી હાવ પીળી રેડ જેવી થઈ ગઈ હતી. પછી મેં કીધું આમાં નાખી દઈએ આપણે ખાતર. તુવર એવડી એવડી થઈ ગઈ. આ તો મારે પાણી ભરત તે હિસાબે ભરી ગઈ, કે તુવરમાં બહુ સારું.
તો તુવેરમાં સારું થયું હે.
તુવર તો ભરી ગઈ, પાછી વાવી દીધી.
માંડવી પીળી પડી હતી, કાળી થઈ ગઈ હે,
માંડવી જાજે મારું એ ફૂલ સારી, આંગો વધારે આમાં.
આંગો વધારે બે હે. તો આવતા વખતે ખીમભાઈ એમ કહે કે જીરાના વાવેતરમાં નાખશે, તો આપણે પાછું ફરીથી.
ના ના, આપણે 100% નાખવું જ છે એમ.
તો ખીમભાઈ તમે પાયામાં નાખશો કે ઉપરથી નાખશો જીરામાં?
નહીં, પેલા પાયામાં નાખું, ઉપરથી નાખું, બે ટ્રાય કરીએ.
બરોબર, હા, ના ના એ વસ્તુ
પાંચ પાંચ પારિયા છે ને મૂકી દેવા છે, આપણે અનુભવ થાય પારિયામાં, પાયાનું કેવું લાગે, ઉપરથી કેવું લાગે.
હા એ બરોબર.
ખાતરનું રિઝલ્ટ 100% છે એમ.
જેમ કે ખીમભાઈ કહે છે કે ખાતરનું રિઝલ્ટ એને બહુ સારું મળ્યું છે. તો જે લોકો ઓર્ગેનિક કરતા હોય, રાસાયણિક કરતા હોય કે શાકભાજી વાવતા હોય કે ફૂલની ખેતી કરતા હોય, એના માટે આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવીએ છે, ઓર્ગેનિક ખાતર, જે પ્યોર ગાયના છાણમાંથી અળસિયા નાખી ને બનાવીએ છે. ને એમાં કોઈ પણ જાતનું કેમિકલ આપણે મિક્સ નથી કરતા, જેનાથી હે ને જમીન આપણી ફળદ્રુપ થાય, છોડ ફૂલ છોડમાં વિકાસ સારો થાય ને આપણે અલગ અલગથી આપણે રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. મહાદેવ ઓર્ગેનિક વર્મી કમ્પોસ્ટ ખાતર આપણે જિલ્લાણાવાળા રસ્તે નરેશભાઈ મેંદપરાની વાડી આપણે બનાવીએ છીએ. પ્યોર ગાયના છાણમાંથી અળસિયા દ્વારા પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવે છે ને 40 કિલોની જેને જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે પેકિંગ પણ ઉપલબ્ધ છે.
ઝીલાણાવાળા રસ્તેથી ખીમભાઈની વાડી આવેલી છે. એને ભાગ્યું રાખેલું. આ ખીમભાઈ કેની વાડી છે? ભોલાભાઈ ગોઠી. ભોલાભાઈ ગોઠીની વાડી છે. આજુબાજુ કોઈને માંડવીના વાવેતરમાં જોવું હોય વર્મી કમ્પોસ્ટનું રિઝલ્ટ તો જોઈ શકો હો. જે સેન્દ્રિય ખાતર છે, આજુબાજુવાળા વિસ્તારવાળા માંડવી વાવેતરવાળા, કપાના વાવેતરવાળા ટોટલી એને જોવું હોય તો ખીમભાઈની વાડી આવીને તમે જોઈ શકો. ચીલાણાવાળા રસ્તે વાડી આવેલી છે ખીમભાઈ.
નહીં, હવે તો જમીનમાં 5 વીઘા રહીએ ને.